હાલમાં ઘણા બધા સમાજના સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન થતું હોય છે. તે અંતર્ગત માધાપર ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ તેમજ સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ સાથોસાથ સમાજના આગેવાન તેમજ મહિલા મંડળના પ્રમુખની પણ વરણી કરવામાં આવી હતી. ત્યારે આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં આશરે 500થી 550 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમાજના ભાઈઓ, બહેનો, ભૂલકાઓ સહિત અન્ય હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો આ અંગે વધુ સાંભળીએ ક્ષત્રિય સમાજના નવનિયુક્ત મહિલા પ્રમુખ તેમજ સમાજના આગેવાનના શબ્દોમાં.
મારું નામ મોહબ્બતસિંહ ચાંદાજી સોઢા, ગામ વાંડાઈ, હાલે રહેવાનું માધાપર, સ્વામિનારાયણ નગર. અને આજે જે સ્નેહ મિલન છે એની અંદર નવી વરણીથી એની અંદર મારો પ્રમુખ પદ છે અને તમામ આગેવાનો સાથે નવી કમિટીની અને આજે મહાપ્રસાદ રાખેલ છે. અને મહિલા મંડળ જે છે એ કાયમનો જે જૂની કમિટી છે એનો હજી સમય બાકી છે, એટલે એ જ રહેશે નીલંબા. અને જુવા ટીમના અમારા ગિરધરસિંહભાઈ પ્રમુખ છે જુવાના, એ પણ એ જ રહેશે. નવી વરણીથી એમાં મારું પ્રમુખ પદ છે અને આજે સ્નેહમિલન છે, બધા આગેવાનો હાજર છે, ભાઈશ્રીઓ, બહેનોશ્રીઓ કમસે કમ 500 550ની સંખ્યામાં હાજર છે. સન્માનનો કાર્યક્રમ એવો છે કે મારે તો કોઈ અત્યારે એવી કોઈ ઈચ્છા નથી, પણ બધાને એવો ઉમંગ હતો કે તમે એક આ કાર્યક્રમ રાખો, અમારે સન્માન તમારું કરવું છે. તો આજે કીધું કરવું છે તો બધા જે કમિટી છે એનું સન્માન પણ કરવું પડે, સાથે સાથે ભોજન પણ રાખ્યો છે અને સ્નેહ મિલન પણ રાખ્યો છે. આમ તો અમે દિવાળી પાછળ કરીએ છીએ સ્નેહ મિલન, પણ બધાનો હતું કે ભાઈ અત્યારે તમે આ સ્નેહ મિલન રાખો, એટલે સ્નેહ મિલન રાખ્યો છે. અને સર્વે સાથે મળીને આજે સન્માન અને સ્નેહ મિલન રાખેલ છે, ભોજનનો પણ પ્રસાદ રાખેલ છે.
જય માતાજી. મારું નામ નીલંબા પીચાલા છે. માધાપર ક્ષત્રિય સમાજના નવા વરાયેલા પ્રમુખ, મહિલા મંડળના પ્રમુખ તરીકે સ્થાન ધરાવું છું. અને આજે અમારે અહીંયા નવા જે વરાયેલા પ્રમુખો છે એની સાથે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અમારી સમાજવાડીમાં અમારી સમગ્ર માધાપરમાંથી સમગ્ર પરિવારના બહેનો તથા આખો પરિવાર જોડાયેલો છે આ કાર્યક્રમમાં. સમાજના જે નવા વરાયેલા હોદ્દેદારો છે, સાથે યુવક મંડળ છે અને સાથે મહિલા મંડળ, આ તમામ હોદ્દેદારો અત્યારે હાજર છે. અને આપ જોઈ શકો છો કે બધા બહેનો અને બધા પરિવાર પણ ધીરે ધીરે હાજરી આપે જ છે.